રાધા અને શ્રવણનો પરિચય એક જ ગામમાં થયો હતો. રાધા એક સુંદર અને મધુર ભાવે વાત કરવાની છોકરી હતી. એના જીવનમાં પ્યારો અને શાંતિનું મહત્વ હતું. પરંતુ શ્રવણ એક વયભ્યાસી છોકરો હતો જે માત્ર પોતાના ધ્યેયમાં મગ્ન રહેતો હતો. રાધા અને શ્રવણની એક સાથે મંડપમાં વાતો થતી, પરંતુ તેઓના વચ્ચે કદી એવું કંઈ ન હતું જે તેમને એકબીજાના પ્રત્યે આકર્ષિત કરે. દિવસો બીતતા ગયા, પરંતુ એક દિવસ શ્રવણને રાધાના મૌનના પાછળની આળસ અને ઊંડી ભાવનાનો અહેસાસ થયો. એનું મુખ ખુલે તો લાગે છે કે વાતો પૂરી થઈ રહી છે, પરંતુ આંખો બધી રીતે કથાઓ કહી રહી છે, શ્રવણ પોતાને વિચારે લાગ્યો. એક દિવસ તે નક્કી કરીને રાધાને એક પર્વ પર વાત કરવા માટે બોલાવતો છે. રાધા, શું તમે ક્યારેય તમારી જાતને બધી રીતે જાણી છે? શ્રવણ એના રોમાંચક અને આદરથી સવાલ કર્યો. રાધા માથું થોડીક ઝુકાવતી, હા, પરંતુ જીવનમાં સત્ય ક્યાં છુપાયેલું છે? હું શોધતી રહી છું, પરંતુ પૂરી રીતે નથી સમજી શકતી. આ વાતે શ્રવણને સમજાયું કે સત્ય અને પ્રેમની સમજણનો અંત હોય છે, પણ તેની લહર છતાં નમ્ર અને સકારાત્મક છે. અને તે પ્રેમ જેવું હળવું લાગણીઓના શ્રેષ્ઠ સ્વરૂપમાં પીગલાયું. રાધા અને શ્રવણ હવે એકબીજાની સાથે વધુ સમય પસાર કરવા લાગ્યા. આનો અર્થ એ નહોતો કે તેઓએ હંમેશા આગી દુનિયાની વાતો કરવી શરૂ કરી, પરંતુ તેમનો પરિચય અને સમજણ આમ જ ઊંડો થતો ગયો. રાધાને આ વલણ નવું લાગતું હતું. તે જિંદગીમાં થોડું વધારે ખુલ્લું રહેવાનું અને તેની અંદરનો સશક્તતાની સમજ મેળવવાનું શરૂ કરી રહી હતી. તે આંદોલન અને મૌન વચ્ચેનું સંતુલન શોધતી રહી. શ્રવણ, જાણે છે, મને કદી એ રીતે સમજાયું નથી કે પ્રેમ એ કઈ રીતે પ્રગટે છે. શું તમે પણ એને સ્પર્શ કરી શકો છો? રાધાએ એક દિવસ ઉત્સુક અને સાચા હૃદયથી પ્રશ્ન કર્યો. શ્રવણ થોડીવાર નમ્ર થઈને એના હાથની ચૂંટ પર નજર મૂકીને બોલ્યો, પ્રેમ એ એક મૌલિક ભાવના છે, રાધા. એ પહેલાં ચિંતાઓ અને વિચારોની અંદર છુપાયેલું રહે છે, પરંતુ એકવાર જો તમારે એને ખુલીને જોવું હોય, તો એ સ્વાભાવિક રીતે બહાર આવે છે. જેમ જેમ દિવસો પસાર થયા, રાધા અને શ્રવણને એકબીજાની અનમોલ સત્સંગ અને વિચારવિમર્શનો અર્થ સમજાતો ગયો. આ થોડી કાવરણી, આ થોડો સંઘર્ષ તેમને વધુ નજીક લાવતો ગયો. એક સાંજ, જ્યારે ખજૂરા નીચેથી મૌન સૂર્યાસ્ત આવી રહ્યો હતો, શ્રવણ રાધાને એક નમ્ર રીતે કહ્યું, રાધા, શું તમે મારા સાથે આ જીવનના માર્ગ પર હાથ ધરવાનો વિચાર કરી શકે છો? હું તમારા દ્વારા આટલું શીખ્યો છું અને હું જાણતો છું કે તમારે મારી જેમ બાકી બધું જાણવા અને અનુભવવું છે. રાધાની આંખોમાં એક સઘન ચમક આવી. તે જાણતી હતી કે તે શ્રવણ સાથે શરૂ થનારું એક નવું પ્રકરણ છે અને એમાં નમ્રતા, સમજ અને પ્રેમનો સ્નેહ છે.
હા, શ્રવણ, હું તમારી સાથે મારી અંદરની આખી દુનિયા શોધવા માટે તૈયાર છું, રાધાએ ધીરે અને મૃદુ અવાજમાં જવાબ આપ્યો. અને એ દિવસથી આ બંને જીવંત શ્રેષ્ઠતા અને કઠિનાઈઓ સાથે જીવનની નવી દિશામાં ચાલ્યા ગયા. તેમણે શોધી કાઢી હતી કે પ્રેમ એ માત્ર લાગણીઓ નહીં, પરંતુ એકબીજાની અધૂરી જગ્યાઓને પૂર્ણ કરવા માટેનો એક નમ્ર અને અવ્યાખ્યાયિત સંબંધ છે. રાધા અને શ્રવણના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થયો હતો. આ ગીતની જેમ તેઓએ સાતત્યોના પળોમાં પ્રેમના મીઠા સ્વરૂપને ગાવું શરૂ કર્યું. જીવનની મુશ્કેલીઓ, કાર્ય અને દિનચર્યાઓમાં પ્રેમ એક મજબૂતી બની રહ્યો હતો, જે તેમને દરેક પડકાર સામે એકબીજાનો સાથ મળતો હતો. રાધાએ જ્યારે શ્રવણને એક દિવસ કહ્યું, તમારા બિનમૂલ્ય પ્રેમ માટે હું આભાર માનું છું. તમારા સાથે હું જાણું છું કે આ જિંદગીમાં મારે મારો સંપૂર્ણ સ્વરૂપ શોધી લીધો છે. તમારું સાથ મારા જીવનનો સૌથી ખૂણો બન્યો છે. શ્રવણ તેની આંખોમાં એક ભવિષ્યની નમ્ર સમજાવટ સાથે કહ્યું, પ્રેમ એ એક સમજણ છે, રાધા. એ પ્યારની ફૂલો જેવા નથી જે ગુલાબના પાંખોથી ફેલાઈ જાય, પરંતુ એ નમ્ર લહેર છે જે દરિયામાં ધીમે ધીમે લાવતી રહે છે. મારી પાસે એટલી રીત છે કે એ તમારા હાથમાં રહેશે. પ્રેમ આ બધા શબ્દોમાં ટૂંક સારો હતો, પરંતુ તેમનો એકબીજાની સાથેનો સમય એ શ્રેષ્ઠ સમજણ બની ગયો. એક દિવસ ગામમાં તહેવાર હતો. બંને એકલા આવ્યા હતા, પરંતુ રાધાને શ્રવણના સાથે એ અનુભવ થઈ રહ્યો હતો કે તેની સાથે હરપળ એક અદ્વિતીય રીતે મૌલિક લાગણી હતી. શ્રવણ, આ તહેવાર તો માત્ર એક દિવસ છે, પરંતુ તમારા સાથે દરેક પળ નવા રંગોમાં ભરી રહી છે, રાધાએ હસતા કહો. હું પણ એ જ માનું છું. એક પળની યાદો અમુક દિવસોમાં એક નવો અર્થ પામે છે. અમારી મૌન સાથે વ્યતીત કરેલા આ પળો બધા શબ્દોથી વધારે મક્કમ છે, શ્રવણ પ્યારથી કહ્યું. તે દિવસે તેમણે એકબીજાને કદી ન ચૂકવાની એવી એક સસ્તી દશકાઓ તરફ આશીર્વાદ આપીને ઊંડી લાગણીઓમાં જીવતા જીવનના નવા દિશાઓને સ્વીકારી લીધું. પ્રેમ એ માત્ર અંતરની સમજણ નથી, પરંતુ એ એક એવી નમ્ર લહેર છે જે સદાયની જેમ આગળ વધી રહી છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.